સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ અને તાલુકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમથી સાત એપ્રિલના દિવસે નેશનલ હેલ્થ દિવસની ઉજવણી કરવામાં આવી.
સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ તાલુકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની સંયુક્ત ઉપક્રમે સાત એપ્રિલ નેશનલ હેલ્થ ડેની બે હજાર ચોવીસ theme my health my rights ઉજવણી કરવામાં આવી હતી. સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ સિહોર તાલુકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી આરોગ્ય કેન્દ્ર તથા આરબીએસના તબીબી અધિકારીઓની ઉપસ્થિતિમાં સાત એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસની my health my rights ઉજવણી કરવામાં આવી હતી.
હે, તમારો આવશે.
બીજા શુક્રવારે આશા બહેનો સર્વેલન્સ કરતા હોય છે, તો એ લોકો રેગ્યુલર સર્વેલન્સ કરે, મેક્સિમમ પેશન્ટનું સ્ક્રીનિંગ કરે અને એમાં એ લોકો મેચ જોતા હોય. મેચ જોવી પડે બહેનોને.
કેવી રીતે છે?
આપણે ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સૌપ્રથમ તો ફ્રીમાં તમામ સારવાર ઓપીડીથી લઈ અને ઇન્ડોર એટલે કે દાખલ કરવામાં આવે, એ ઉપરાંત રસીકરણની તમામ સેવાઓ અને તમામ લોકોને આરોગ્ય શિક્ષણની સેવાઓ, માર્ગદર્શન, આરોગ્ય અંગેની જાગૃતિ તથા કોઈપણ બાબતે મૂંઝવણ હોય એ તમામ આરોગ્યના જેટલા પણ પ્રોગ્રામ છે એ તમામ બાબતનું લોકોને આપણે માર્ગદર્શન અને સેવાઓ ખાસ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે.
સાહેબ, આ વિશ્વ આરોગ્ય દિવસ છે, તેમાં સેવા દરેક સ્થળ ઉપર ને દરેક ડિપાર્ટમેન્ટને દરેક સ્લમ વિસ્તારમાં બધે ફેલાવી નાખી સેવા માટે.
હમ. યા, આપણી જે સેવાઓ છે એ દરેક વિસ્તારમાં, શહેરી વિસ્તાર છે તથા ગ્રામ્ય વિસ્તાર બંનેમાં, સારા વિસ્તાર હોય આર્થિક રીતે અથવા આર્થિક રીતે નબળા વિસ્તાર હોય, છેવાડાના વિસ્તાર હોય અથવા તો શહેરના અંદરના તમામ વિસ્તારોને આવરી લેવામાં આવે છે, વાડી વિસ્તારને પણ આવરી લેવામાં.
સાહેબ, જે પરપ્રાંતીય છે, કુપોષણ છે, આ જે વસ્તુ છે, આપણે દવા કેવી રીતે આપવાની છે ને કેવી રીતે ટીબી પેશન્ટ છે, આપણે કેવી રીતે કેવી રીતે તમારે હોય છે?
ટીબી પેશન્ટને ખાસ કરી અને છ મહિનાનો ફ્રી સારવારનો કોર્સ આપવામાં આવે છે. દર મહિને તેમને ફ્રીમાં અનાજ અને કઠોળની તેલની કીટ વિતરણ કરવામાં આવે છે. તે ઉપરાંત તેમને એકાઉન્ટમાં પૈસા પણ જમા દર મહિને જમા કરાવવામાં આવે છે. અને કુપોષણ મુક્ત ગુજરાત અંતર્ગત દરેક બાળકોને કુપોષણમાંથી મુક્ત કરાવવા અમારા આરોગ્ય વિભાગ દ્વારા તમામ બાળકોને આંગણવાડી વિભાગ દ્વારા પણ સેવા આપવામાં આવે છે તથા અમારા વિભાગ દ્વારા પણ માર્ગદર્શન અને પોષણની સેવાઓ પૂરી પાડવામાં આવે છે.
Thank you સાહેબ.
Thank you.
આ તમારો.